હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું તમે બધા મજામાં છો ને હું પણ મજામાં છું. તો આજે તો ત્યાંથી વાડીએથી બ્લોગ પણ નથી કર્યો અને જઈએ છે, જાઓ આ મલકેશ બેઠા છે માતાજીના દર્શન કરવા માટે. તો બાઇક લઈને જઈએ છે. તો રસ્તામાં અહીંયા કિસોડે ઊભા રહી ગયા છે. આ બાજુ રેખાબેન ને સંજયભાઈ ની બધા છે. આટલા તમને ખબર જ હોય કે અમારા ભેગા કોણ હોય નહીં.
જરીક આગળ મૂકી દે ને.
તો આટલા છે અમે. તો રસ્તામાં શેરડીનો રસ પીવા ઊભા રહી ગયા છે, કેમ કે તડકો બહુ છે ને એટલા માટે. તો બધાના કેવા મોટા છે તડકાના કારણે. હે સંજુ, જો અત્યારે જાય છે માતાજીના દર્શન કરવા માટે, એટલે ખુશ ખુશ જ હોય બધા, હે ને? પણ આ જોઈએ હવે આવતી વખત કેવું થાય. મને એમ થતું હતું કે પાણી ક્યાંથી આવતું હોય છે અહીંયા ખેતરમાં પાણી થાય કેનાલમાં, કેનાલ છે ને અંદર લાઈન નાખેલી હોય ત્યાંથી આવે છે. અને આ બાજુ જોઈ શકો છો આવી રીતના કંઈક હાઈવે બને છે મસ્ત મજાનો. હવે પછી આવવાનું થઈ છે ને તો લગભગ હાઈવે બની જશે, ન બને લગી. તો કયો હાઈવે બને છે ને નથી ખબર, બને છે મસ્ત મજાનો. અને હું કહું અલ્કેશને તો અમને ભૂલે પાડી દીધા હતા, ભૂલે નહોતા પાડ્યા, મારા ખાતો છે. અને જોઈ શકો છો આવી રીતના કંઈક બને છે. આવ કાંઈ નહીં, મળીએ ત્યાં જઈને માતાજીના મસ્ત મસ્ત મજાના દર્શન કરીએ.
કેમ કે માતાજીના દર્શન કરવા એટલે જોઈ શકો છો આવું વાતાવરણ છે. હે જો આવી રીતના આવી ગયું છે. તો સુનીતાને પસંદ આવી છે, તો ઘરે લગ્ન પણ છે સુનીતાના ભાઈની થોડાક દિવસોની અંદર. તો લઈ લીધી છે ચોલી. તો કેવી છે કમેન્ટ કરજો ની. તો રેખાબેનને પણ લેવી છે, પણ હજી જોવે છે.
જોઈ લો, જોઈ લો ને લઈ લો. હાલો, હા, જોવા દે. હાલ એમને. તો ફ્રેન્ડ, અમે પહોંચી ગયા છે મેળામાં અને માતાજીના દર્શન કરી લીધા છે. અને આ બાજુ જોવો તમે પબ્લિક, આ બાજુ પાર્કિંગમાં જવું પડે ને ઉતારવા.
લાવ.
<laughs>
બધા આવી ગયા શેરડીનો રસ પીવા માટે. કેટલા કેરી કેરીનો રસ પીવા માટે.
કેરીન.
બતાવી નહીં. અને હાથ પડી ગઈ છે હવે ની. તો માતાજી આવવાની તૈયારી છે. કયા આવ્યા આપણે બારેજા જો.
આદમી માટે નહીં આવી.
ખબર નહીં હોય.
લેડીઝો માટે આવી ગયું.
રેખાબેન જોવે છે હવે. ઓલી પેટ નથી જોતી હોય.
11 વાગ્યા પહેલા 10 વાગે ચાલુ કર્યું એટલે.
તો ફ્રેન્ડ્સ, અમે માતાજીના દર્શન કરીને આવી ગયા છે અને અહીંયા લઈ આવ્યા છે પ્રસાદી. તો પ્રસાદીમાં થોડી ઘણી પ્રસાદી રહી છે અને સાંજે રાત્રે મોડા મોડા નીકળવાનું થયું એટલે વ્લોગ શૂટ તો નહોતો કર્યો નહીં.
રાતના થાય આખી રાતે.
રાત્રે આયા કેમ કે આજે અલ્કેશને પાણી ચાલુ કરવાનું હતું એટલે જરૂરી હતું આવવું નહીં. અને અત્યારે લાઇટ પણ આવી ગયું છે એટલે રાત્રે ને રાત્રે નીકળી ગયા હતા અમે માતાજીના દર્શન કરીને, પ્રવચન સાંભળીને પછી આવતા રહ્યા હતા. અને પછી
પછી હું રાતના આવી તારી હું વાત પછી પછી કરે 3-5 વાગે કોણ જવા દે?
અને ક્યાંક પરેશાન થયા કે રાતે નહીં થયા?
શું પરેશાન થાય?
પરેશાન તો નથી થયા,
મોટે ભાગે નથી થયા. ગાડી હાકી ત્યાં ઊભી નહીં રાખી તો.
પણ મને નીંદર આવતી હતી નહીં. મને આમ તો બધાને આવતી જ હતી, પણ એમ કે હું રોજ દી સુઈ જ જતી હોય, મોટા ભાગે જાગતી નહીં હોય ને, એટલે મારા નીંદર નથી બેઠાતી નહીં. તો એવું કંઈક છે. તો કાંઈ નહીં, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે બધા નાયા ધોયા વગરના બધું એમને એમ પડી છે, સાફ સફાઈ કરવાનું. હવે સાફ સફાઈ કરી નાખું. તો થોડીક વાર આવીને તો સૂઈ ગયા હતા નહીં, હવે ઉઠ્યા છે. મેં કંઈ નાહી લીધું છે, બીજા બધા બાકી છે. અને પાણી પણ ચાલુ થઈ ગયું છે ને અમારે ડબલ ડબલ વાર ચા બને છે આજે તો ચા, કેમ કે બીજા ઉઠ્યા હોય, બીજા ન ઉઠ્યા હોય એટલે ને. તો કાંઈ નહીં, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.
અને.